શ્રી કિષ્કિંધાકાંડ સર્ગ ચાલીસ. સુગ્રીવે પૃથ્વી પરથી આવીને એકત્ર થયેલા વાનરયૂથોને ઉતારાની વ્યવસ્થા કરાવી આપી. પછી રામને કહ્યું, હે રઘુવીર! મારી આજ્ઞાનુસાર સર્વ યુથપતિઓ પોતાના સૈન્ય સાથે આવી પહોંચ્યા છે. તે સર્વે યુદ્ધમાં પરાક્રમ કરવાવાળા તથા દેવો તથા દાનવો જેવા પરાક્રમી છે. નિત્ય ઉત્સાહી, પ્રસિદ્ધિ પામેલા તેઓ સર્વ જળ સ્થળમાં જઈ શકવા સમર્થવાન છે. તમારી સેવા માટે આ કરોડોનું સૈન્ય તત્પર છે. તેઓને તમે જે પ્રમાણે આજ્ઞા કરશો તે પ્રમાણે કાર્ય કરશે. તમે એ સર્વના તથા મારા પણ સ્વામી જ છો. આપ તેમને આજ્ઞા આપો. હવે આ સૈન્યના સમર્થ સ્વામી તમે હોઈ તમને જે યોગ્ય જણાય તે મુજબ આજ્ઞા આપો. સુગ્રીવના કાર્યથી પ્રસન્ન થયેલા રામ ફરી તેને ભેટ્યા. તે બુદ્ધિ હે બુદ્ધિમાન મિત્ર, પ્રથમ તો તું એ તપાસ કરાવ કે રાવણ કયા સ્થળે વસે છે. વળી સીતા આજ સુધી પવિત્ર છે કે કેમ તેની મને ખાતરી કરાવ. આ બે બાબતની ભાળ મેળવીને પછી શી રીતે આગળની કાર્યવાહી કરવી તે હું તને જણાવીશ. આટલું કામ કરાવવામાં તારી જ બુદ્ધિ કામ લાગશે. હું અને લક્ષ્મણ કંઈ જ કરી શકીશું નહીં. માટે તું જે કાંઈ નિર્ણય કરીને સેનાને આજ્ઞા આપ. માટે જે કાંઈ કાર્ય કરવાનું છે તે તું જાણે છે. હે સુગ્રીવ! મને ગર્વ છે કે તું મારા લક્ષ્મણ જેવો બીજો ભાઈ મને મળ્યો છે. રામની વાત સાંભળીને સુગ્રીવે ત્યાં બેઠા બેઠા જ સીતાની શોધનો વિચાર કર્યો. તેણે પહાડી શરીરવાળા વાનરાધિપતિ વિનીતને બોલાવીને આજ્ઞા આપી કે હે વાનરોત્તમ! તું કાર્યનો નિર્ણય કરવામાં બુદ્ધિમાન છે, માટે તું એક લાખ વાનરોને લઈને પૂર્વ દિશામાં જા. ત્યાં આવેલા વનો, ઉપવનો અને પર્વતો પર રાવણના રહેઠાણની અને સીતાની તપાસ કરજે. ત્યાં આવેલી સઘળી નદીઓના પટ ઉપર જઈને તપાસ કરજે તથા તમામ આવતા પ્રદેશોને ખૂંદી નાખજે અને રામની પત્ની સતી એવા સીતાની શોધ કરીને પાછો આવજે. હે વાનરેશ્વર! તું સાત દ્વીપવાળા પયદ્વીપમાં જજે. ત્યાંથી આગળ જતાં એક મોટો પર્વત દેખાશે. ત્યાં બહુ જ ગુફાઓ છે. તેમાં કૂદી કૂદીને સીતાની તપાસ કરજો. ત્યાંથી આગળ જતાં ઇક્ષુ નામનો મહાસમુદ્ર આવે છે. ત્યાં બ્રહ્મદેવની આજ્ઞાથી ભૂખ્યા અસુરો રહે છે. ત્યાંથી આગળ જતાં વિશ્વકર્માએ બનાવેલ ગરુડનું વિશાળ મંદિર તમે જોશો. ત્યાં તમે મદેહ નામના ભયાનક રાક્ષસોને જોશો.
તે દરેક જગ્યાએ સીતાની શોધ કરવી. એવું કહેવાય છે કે સુગ્રીવ આખા ભૂમંડળમાં ભમ્યો હતો અને તેનો ભોમિયો હતો. તેને ખબર હતી કે રાવણની લંકા દક્ષિણ દિશામાં જ હતી, તો પછી તેણે ચાર દિશામાં વાનરોને શા માટે દોડાવ્યા હશે તેવી શંકા થાય છે. તેનું કારણ એવું છે કે રાવણે રાજધાની લંકામાં રાખી હતી, પરંતુ પોતાના સંસ્થાનો સમગ્ર પૃથ્વી પર રાખ્યા હતા. તેવું એક સંસ્થાન દંડકારણ્યમાં પણ હતું, જેનો શ્રીરામે નાશ કર્યો તે આપણે અગાઉ જોઈ ગયા છીએ. રાવણે ચારે દિશામાં પોતાના વિહારસ્થાનો રાખ્યા હતા. વળી તે માયાવી રાક્ષસ હોવાથી ગમે ત્યાં જઈ શકતો હતો, એટલે એણે કયા વિહારસ્થાને સીતાને રાખ્યા હશે તેની ખાતરી કરવાની સુગ્રીવને જરૂર હતી. આથી તેણે ચારેય દિશામાં વાનરોને સીતાની શોધ માટે મોકલ્યા હતા.